Junagadh માં નવરાત્રિનાં આયોજકો સાથે જિલ્લા પોલીસ વડાની બેઠક યોજાઈ. એસપી કચેરીએ જિલ્લા પોલીસ વડા સુબોધ આડોદરાએ પ્રેસ કોન્ફરન્સ કરી બેઠક કરીને વિવિધ મુદ્દાઓને લઈ આયોજકો સાથે ચર્ચા કરી. ગરબા પ્લોટની અંદર અને બહારની સાઈડ CCTV લગાવવા સૂચન આપવામાં આવ્યું છે. ટ્રાફિક નિયમન માટે ગરબા આયોજકો દ્વારા વોલેન્ટિયર્સ રાખવા સૂચન અપાયું છે. નવરાત્રી દરમિયાન પોલીસની જુદી જુદી ટીમો ખડે પગે રહેશે. મહિલાઓની સલામતી માટે સી ટીમ ખાનગી પહેરવેશમાં ફરજ બજાવશે. ડ્રગ્સ અવેરનેસ અને સાયબર અવેરનેસને લઈ જાગૃત કરવામાં આવશે. નવરાત્રી દરમિયાન રાત્રિના સમયે લારી ગલ્લાઓ ખુલ્લા રહેશે. નિયમોનું પાલન કરવા જિલ્લા પોલીસ વડાની તમામ લોકોને અપીલ કરવામાં આવી છે.
ગરબાના પ્લોટની અંદરની તરફ અને બહારની તરફ પણ CCTV લગાવવામાં આવે, પાર્કિંગના સ્થળે લાઇટ લગાવવામાં આવે અને સાથે સાથે ગરબા આયોજકો દ્વારા પણ વોલિયન્ટર્સ રાખવામાં આવે કે જે ટ્રાફિક નિયમનમાં અને પાર્કિંગમાં પોલીસને મદદરૂપ થાય. અને બાકી જે કંઈ સૂચનાઓ આપવાની હતી એ ગરબા આયોજકોને આપવામાં આવી છે. સાથે સાથે Junagadh પોલીસ દ્વારા સમગ્ર નવરાત્રિ દરમિયાન પોલીસની તમામે તમામ ટીમો અલગ અલગ જગ્યાએ બંદોબસ્ત કરશે. ખાસ કરીને ચાર રસ્તા ઉપર વાહન ચેકિંગ, બ્લેક ફિલ્મવાળી ગાડી કે બીજા કોઈ નશાકારક કોઈ વસ્તુનું સેવન કરીને નીકળ્યા હોય એવી વ્યક્તિઓ વિરુદ્ધ અને બાઇક પેટ્રોલિંગની પણ વ્યવસ્થા કરવામાં આવી છે આ વખતે. સાથે સાથે she team જે છે કે મહિલા અને દીકરીઓની સલામતી માટે ખાનગી કપડામાં તમામે તમામ જગ્યાએ જે જે ખાસ ખાસ અગત્યની જગ્યાઓ છે ત્યાં બધી જગ્યાએ સતત હાજરી આપશે. સાથે સાથે ખાસ કરીને ટ્રાફિક નિયમન, પાર્કિંગ પ્લોટ કે આજુબાજુના સ્થળોએ ખાસ ટ્રાફિક જામ ન થાય તો એ આયોજકો સાથે સંકલન કરી એમના વોલન્ટિયર્સની પણ મદદ લઈ અને ટ્રાફિક પોલીસ અને સ્થાનિક પોલીસ દ્વારા ટ્રાફિક નિયમન પણ સુચારુ રૂપે થાય, રોડ ઉપર ક્યાંય કોઈ જગ્યાએ પાર્કિંગ ન થાય, આ બધી તમામે તમામ વ્યવસ્થા Junagadh પોલીસ દ્વારા કરવામાં આવેલી છે.